સુલક્ષણી નાર દીપક ને આડો પડદો મળે તો આ ત્રણેય ઉતરે ભવપાર. આ સંસાર છે ને મહાપુરુષોએ બીજું નામ મૃત્યુલોક આપ્યું. ને આ સંસારની અંદર જે જન્મે એ મરે, ઉગે છે એ આત્મે, લીલું છે એ ઉકાય. આ પ્રકૃતિનો નિયમ છે. આ સંસારમાં બે જ વસ્તુ અમર છે, એક પરમ તત્વ પરમાત્મા અને એક મૃત્યુ. આ બે જ અમર છે. બાકી જે છે, જે દેખાય છે, જે ભોગવો છે, બધું નાશવંત છે. મૃત્યુ તો છે જ. એક સંતે કીધું, જાવું છે મરી મેરામ, જાવું છે મરી, લેહ લગાડે રામ ભજી લે, જાવું છે મરી. એ જ મેડી મંદિર માળિયા તારા જાશે પડી, કાચી કાયાનું અથુળ બંધાણું ઉડે ધૂળને ગળી. જાવું છે મરી મેં રામ, જાવું છે મરી, લેહ લગાડે રામ ભજે લે, જાવું છે મરી. એ જ સગા સંબંધી તારું લૂંટવા લાગશે, કાઢશે કાનની કડી. પછી કાઢો કાઢો સૌ કે છે, રોકો માએ કગડી. જાવું છે મરી મેં રામ, જાવું છે મરી, લેહ લગાડે રામ ભજી લે, જાવું છે મરી. પણ આજનો માણસ જીવે છે કેમ સંસારમાં? કે હું અમરતા લઈને આવ્યો એમ જીવા કરે છે. અને એ ધનની પાછળ એટલી દોટ છે માણસની એ જ ફૂલાણસીની જેમ ફૂલી રહ્યો છું, જેમ ગરથમાં ગળી. જમડા આવશે આ જીવને લેવા, ભાંગશે તારી નળી. જાવું છે મરી મેં રામ, જાવું છે મરી. લેહ લગાડે રામ ભજે લે, જાવું છે મરી. તો આમાંથી તમારે બચવું હોય તો સંતો એના રસ્તા કાઢ્યા છે પાછા. જો એ રસ્તે ચાલવું હોય તો, કારણ કે પરમાત્મા, સદગુરુ અને સંતો બહુ દયાળુ છે. એક રસ્તો બતાવ્યો, આમાંથી તમારે છૂટવું હોય, લખ ચોરાશી ફેરો મટાડવો હોય, જન્મ મરણની પીડામાંથી છૂટવું હોય તો આ સંસારમાં મનુષ્યને મોટા મોટું દુઃખ હોય ને એક જન્મ મરવું, જન્મ મરવું, આ સિલસિલો ચાલુ જ રહે. પણ એવી પીડામાંથી મટવું હોય તો સંતો કહે છે છેલ્લે, એ જ સાધુ સંતની સંગત કરી લે, ગુરુની સેવા તો ખરી. દાસી જીવન સંત ભીમના ચરણે નાવે જન્મ ફરી. જાવું છે મરી મેં રામ, જાવું છે મરી. લેહ લગાડે રામ ભજે લે, જાવું છે મરી. આ સંસારમાં આવ્યા છે, માના ઉદરમાં જીવાત્મા વચન આપીને આવ્યો છે કે સંસારમાં જાય, જે સમાજમાં જાય, જે પરિવારમાં જાય અને મારો જગત વ્યવહાર કરતા કરતા હે પરમાત્મા તારી ભક્તિ કરી, તારું ભજન કરી, તારી માળા કરી, તારું સ્મરણ કરી અને તા ભક્તિ કરતા કરતા પાછો હું તારામાં સમાઈ જાય જીવાત્મા કે. હમ પણ ભક્તિ કરવા માટે કોઈ યોગ માર્ગ લે, કોઈ ભક્તિ માર્ગ લે, કોઈ ધ્યાન માર્ગ લે, કોઈ જ્ઞાન માર્ગ લે, પણ આ બધાયમાં જરૂર સદગુરુની પડે પાછી. તો સદગુરુ મળે ક્યારે? કાયમ આપણે ચિંતન કર્યું, જેટલું આપણે ધનનું ચિંતન કરીએ, જેટલું ઘરાણાનું ચિંતન કરીએ, દરેક આપણા સંતાનનું ચિંતન કરીએ, હગાવાલાનું ચિંતન કરીએ, એમ જો સદગુરુનું ચિંતન શરૂ થઈ જાય તો સદગુરુ આવીને મળી જાય. પણ સદગુરુને કહેવું શું પડે? ગુરુજી આવો આવો ને મારે મંદિરે, મંદિરીએ મન મંદિરીએ સદગુરુ આવો, આવો ને મારે મંદિરીએ. ગુરુજી પ્રેમના પાટ ઢળાવિયા, પાટે પધારો ને મારા નાથ, ગુરુજી આવો મંદિરીએ. ગુરુજી કરુણાના કળશ ભરી રાખ્યા છે, ગુરુજી કરુણાના કળશ ભરી રાખ્યા છે, તમારા ચરણ પખાલું દીનાનાથ, ગુરુજી આવો મંદિરીએ. ગુરુજી આવો તો ભવ જલ તરીએ, તો તો જન્મ મરણ માટી જાય, ગુરુજી આવો મંદિરીએ. કાયમ ચિંતન પર કેવા સદગુરુ હોય તો સદગુરુ ઓળખવા પડે પાછા, તો સંતો એના પ્રમાણ આપે છે. મન માયલાની ખબરો લાવે રે કોઈ, કામ ક્રોધ ને હટાવે રે કોઈ, એસા નૂરી જન આવે ગુરુ આવે જી. જ્ઞાની ધ્યાની ગુણના સાગર, બ્રહ્મના ભેદ બતાવે બતાવે જી. રટણા રટલ્યો રામ નામની, રટણા રટલ્યો રામ નામની, તારો અંધિયારો મટી જાવે, એસા ગુરુ કોઈ આવે, ગુરુ આવે જી. સંસાર સાગર, આ એક સંસાર મહાસાગર છે અને જીવાત્મા મધ્યમાં ઊભો છે. આમ જ્યાં નજર કરે ત્યાં એને જડતો નથી કિનારો, આમાં ક્યાંથી આવશે કે મારો આરો. પણ આ સંસારમાં કોઈ સદગુરુ નાવડું રૂપી જો નીકળે, સદગુરુ જો એ નાવડામાં બેસી જાય સેવા કરતા કરતા, તો સંસાર સાગર મહાજલ ભર્યો, હરિજન વાણ હંકારે હંકારે જી.
એના માલ મિને વાસ કરો તો, એના માલ મિને વાસ કરો તો પલમાં પાર પહોંચાડે. એસા ગુરુ કોઈ આવે, ગુરુ આવે. જે સદગુરુ ધારણ કર્યા પછી જવાબદારી આવી ગઈ સદગુરુની. પણ સદગુરુને સમર્પિત થાય તો અને પૂરણ ગુરુમુખી બનીએ તો. નિર્ભય નામની નાગલ નાખો, પવન પુરુષ પધરાવે પધરાવે જી. રામ નામની અમર વાદળી, રામ નામની અમર વાદળી, સાચા મોતીડા વરસાવે. એસા ગુરુ કોઈ આવે, ગુરુ આવે જી. સત કે રોટી, સત કહેતા બ્રહ્મ, પરમાત્મા, ભગવાન, હરિ, ઈશ્વર, જે નામ આપીએ તે. જો સુરતા અને મન એમાં જોડાઈ જાય જગત વ્યવહાર કરતા કરતા, તો સત કે રોટી સબસે મોટી, યા સાસો નર પાવે પાવે જી. ગુરુને વચને જેઠી રામ બોલ્યા, ગુરુને વચને જેઠી રામ બોલ્યા, તારા સબ દુખડા મટી જાવે. એસા ગુરુ કોઈ આવે, ગુરુ આવે જી. સબ દુખડા મટી જાય. સબ દુખડા એટલે જન્મવું મરવું, જન્મવું મરવું, જન્મવું. વિશેષ ટાઈમ નહીં લેતા આપ સર્વોને મારા પ્રણામ. જય માતાજી. અસ્તુ.
ખૂબ ખૂબ રામદાસ બાપુને તાળીઓથી.